તો આજ રોજ 2 ઓક્ટોબર એટલે કે ભારતના રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે ડભોઈ શહેર કોંગ્રેસ દ્વારા ટાવર ચોક ખાતે સ્થિત બાપુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં કોંગી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને બાપુને યાદ કરીને "ગાંધી બાપુ અમર રહોના નાદ પોકાર્યા હતા. તો ટાવર ચોક બાપુ અમર રહોના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. આ પુષ્પાંજલિ કાર્યક્રમમાં તાજેતરમાં જ નિયુક્તિ પામેલા તાલુકા પ્રમુખ સુધીર બારોટ, શહેર પ્રમુખ વકીલ સતીશ રાવલ, વડોદરા જિલ્લા બક્ષીપંચ પ્રમુખ જયેશ ઠાકુર, શહેર એસટી સેલ પ્રમુખ કૃણાલ તડવી, કોંગી વરિષ્ઠ કાર્યકરો, કોંગી કોર્પોરેટર મકબૂલ મરઘાવાલા, સિદ્દીકભાઈ સાથે અન્ય કોર્પોરેટરો અને નવીન નિયુક્ત હોદ્દેદારો તથા કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં શહેર પ્રમુખ સતીશ રાવલે બાપુને યાદ કરીને જણાવ્યું કે બાપુએ આપણને સ્વતંત્રતા અપાવી અને અંગ્રેજોને ધ્વસ્ત કરી ભારત દેશને ગુલામીમાંથી મુક્ત કર્યો. એ બાપુને આજે પુષ્પાંજલિ અર્પિત કરીએ છીએ. વધુમાં નવનિયુક્ત તાલુકા પ્રમુખ સુધીર બારોટે ઉમેર્યું કે બાપુએ સત્ય અને અહિંસાના માર્ગે ચાલીને દેશને સ્વતંત્ર કર્યો છે. બાપુ સાથે અન્ય સ્વાતંત્ર્ય સેનાનીઓએ પણ તેમને યાદ કર્યા અને આપણને આપણા હક માટે જે લડત લડતા શીખવાડ્યું છે તે શીખને આજે ઉપયોગમાં લેવા માટે પણ જણાવ્યું. આ સાથે તેમણે ભાજપા સરકારની ખોટી નીતિઓ સામે પણ બાપુના માર્ગે ચાલીને હક માટે લડવા માટે લોકોને અપીલ કરી. આ રીતે ડભોઈ કોંગ્રેસ આગેવાનો દ્વારા ગાંધી જયંતિ નિમિત્તે બાપુને યાદ કરવામાં આવ્યા.
વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. તે નિમિત્તે આજે બાપુનો 156મો જન્મદિવસ હોવાથી ડભોઈ તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા બાપુની ટાવર ચોક સામે પ્રતિમાને હાર પુષ્પાંજલિ ચડાવવાનો કાર્યક્રમ રાખેલો હતો. જે બાપુએ આપણને
જયંતિ નિમિત્તે અમે સૌ ડભોઈ શહેર તાલુકા કોંગ્રેસના આગેવાનશ્રીઓએ ટાવર ચોક ડભોઈ ખાતે આવેલ બાપુની પૂજ્ય બાપુની પ્રતિમાએ પુષ્પાંજલિ અર્પણ કરીને બાપુને આજે યાદ કર્યા છે. આજે ગાંધી બાપુએ જે લડત લડી અને અંગ્રેજોને જે આ દેશમાંથી ખદેડ્યા છે, એના જ કારણે આજે આપણને આઝાદી મળી છે અને આજે પૂજ્ય બાપુને યાદ કરીને અમે સૌએ બાપુને વંદન કર્યા છે અને સૌ કોંગ્રેસ આગેવાનોએ બાપુને વંદન કરી અને અમે આગેવાનો અહીંયા ટાવર ચોક ખાતે પુષ્પાંજલિ અર્પણ કરી છે.
આબિદ હુસેન મુલ્લા સાથે CHAKRAWAT NEWS Dabhoi.